નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીના જૂના સમલાયામાં 15થી 20 મતદારો બોગસ હોવાની વાત પ્રકાશિત થઈ છે. સાવલીના જૂના સમલાયામાં બોગસ મતદારો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેમાં જૂના સમલાયામાં 15થી 20 મતદારો બોગસ હોવાની વાત પ્રકાશિત થઈ છે. જેમાં બોગસ મતદારો સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના છરાદ ગામમાં પણ મતદાર યાદીમાં નામ ધરાવે છે અને સાવલી તાલુકાના જૂના સમલાયા ગામમાં પણ મતદાર યાદીમાં નામ ધરાવે છે. તો જૂના સમલાયાના સરપંચ પદના ઉમેદવાર શૈલેષભાઈ સોલંકી દ્વારા મતદાન યાદીની ઓનલાઈન તપાસ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. જૂના સમલાયામાં ભરવાડ અટક અને આ જ મતદારો સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના છારદ ગામમાં ચભાડ અટક ધરાવે છે. શૈલેષભાઈ સોલંકી દ્વારા અગાઉ પણ આ બાબતે 2023માં આ બોગસ મતદારો વિરુદ્ધ સાવલી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું, ત્યારે આજે ફરી એક વખત આ જ વાત સામે આવી રહી છે.
આજરોજ અમે મામલતદારશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે એમાં અમારા ધ્યાને દોરાયું છે, અમારા ગામ જૂના સમલાયા ગામમાં એક વોર્ડ નંબર 6 છે, જે વોર્ડ નંબર 6ની અંદર 15થી 20 એવા બોગસ વોટરો અમે અમારે ધ્યાને દોરાયા છે, જેઓ ગામ વડોદરા, સુરેન્દ્રનગર જિલ્લો અને લખતર તાલુકાનું છારદ ગામ, ત્યાં સભાડ નવઘણભાઈ ભગવાનભાઈ ભરવાડના નામ એવી અલગ અટકથી એવા ઘણા બધા વોટરો ત્યાં સભાડ અટકથી ધરાવે છે, તે સુરેન્દ્રનગરની છારદ ગામની વોટર યાદીમાં. તેમજ જૂના સમલાયા ગામની જે વોટર યાદી છે વોર્ડ નંબર 6ની, એની અંદર ભરવાડ અટક, ભરવાડ નવઘણભાઈ ભગવાનભાઈના નામથી એવા ઘણા બધા એના જેવા જ લોકો જે ભરવાડ અટકથી કરાઈ રહ્યા છે.
કેટલા વર્ષથી આ ગામમાં રહે?
આ લોકો ઘણા વર્ષથી ગામમાં રહે છે, પણ જેઓના ઘર નંબર એક જ ઘર નંબરની અંદર કમસે કમ 30થી 40 લોકો રહે છે તેવું યાદીમાં બતાવેલું છે.
આના પહેલા તમે કોઈ અરજી કરી?
આની પહેલા અમે 2023માં મામલતદારશ્રીને, કલેક્ટરશ્રીને અને ચૂંટણી આયોગ ગાંધીનગરને પણ અરજી કરેલી છે. અમારે જેને ઓનલાઈન અમે ચેક કરતા અમારે જેને દોરાયું કે હજી સુધી એ નામ કમી થયેલ નથી, જેથી અમે આજરોજ અમને રજૂઆત કરવા માટે આવ્યા છે.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.